આ છે વાડીના માલિક. શું તમારું નામ?
હરેશભાઈ પટગીર સોરવીરા.
કૃષિ બલમ તમે આ કેટલા ટાઈમથી છાંટો છો આમાં?
આ કપા મહિનાનો જો અહીંયાથી શરૂઆત જ છે. આ જ છાંટવી છે દવા, બીજી એક દવા હજી મારી નથી આમાં.
અને પ્યોર ઓર્ગેનિક છે.
Pure organic.
તો આમાં તમને દવાનો છંટકાવ પહેલેથી કર્યા પછી કેવું લાગ્યું અત્યાર સુધીમાં?
આનો દવા છાંટવાથી ગ્રોથ વધે છે, લીલો કપા રહે, પીળો ન પડે અને કુણે ફારી રહે છે.
બીજા નંબરમાં અત્યારે જે આ વરસાદની જે પવન આવ્યો એમાં તમે છંટકાવ કર્યો તો તમને કેવું લાગ્યું?
સારું, એનું રિઝલ્ટ સારું મળે છે. કાંઈ આમ જો વરસાદ પછીનું કાંઈ નુકસાન એવું છે નહીં.
આની અંદર તમને કેવું થયું વાત?
થતી જ નથી. આ દવા તમે ટાઈમે ટાઈમ સાઈટે રાખો ને એટલે તમને આમ ઉડતી દેખાય પણ કોઈ છોડને નુકસાન નથી થતું એવું.
તો આ કૃષિ બલમ વિશે તમે શું ખેડૂતોને કહેવા માગો છો?
કૃષિ બલમ છાંટવા જેવું ખરું, બધાને ખેડૂતને સસ્તું પડે અને કામ સારું આપે છે.
ટૂંકમાં રિઝલ્ટમાં તમને તો ટૂંકમાં બધા ખેડૂતોએ છાંટવું જોઈએ.
સારું લાગ્યું આ. છાંટવું જોઈએ આ.